રાજ્ય કર્મચારી મહામંડળ સાથે સરકારની બેઠક યોજાઈ. કર્મચારી મહામંડળે સરકારી કર્મચારીઓની માગણી સરકાર સામે મૂકી, જેને લઈ સરકારનું વલણ હકારાત્મક રહ્યું છે. અત્યારે તમામ કર્મચારી મંડળોની સાથે સરકારે બેઠક કરી છે. કર્મચારી મહામંડળ શિક્ષકોનું સંગઠનના પ્રશ્નો અંગે પણ ચર્ચા કરી છે. વર્તમાન પરિસ્થિતિને લઈને હાલ સત્તર તારીખે કોઈ કાર્યક્રમ કરવાના નથી. તે ઉપરાંત પાંચ મંત્રીઓની કમિટીમાં ચર્ચા થઈ છે. સાથે આ સમગ્ર મામલે પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોએ માહિતી આપી.
ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા જે રજૂઆતો સતત ગત વર્ષે પણ અને આ વખતે પણ અમારે જે મંત્રીમંડળની જે પાંચ જણની જે ટીમ બનાવી છે તેમની આગળ કરવામાં આવી છે. કર્મચારીઓની તમામ લાગણી માગણી આ દરેક બાબતે અવારનવાર મળવાનું થયું છે. આ બધી જ બાબતો સરકાર અને માનનીય મુખ્યમંત્રી સમક્ષ ધ્યાને મૂકવાનો વિષય છે અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ દરેક બાબતે દરેક વ્યક્તિ માટે, દરેક કર્મચારી માટે પણ અને કોઈના પણ પ્રશ્નો આવે તો હર હંમેશ એ હકારાત્મક વલણ એમનું રહ્યું છે. એમનો આ પ્રકારનો સત્તર તારીખે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એ લોકો જોડાવાના હતા. સત્તરમીનો કોઈ જ એવો કાર્યક્રમ હતો નહીં. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં એ લોકોના જે કંઈ બી કાર્યક્રમ એમણે રજૂ કર્યા છે, કાર્યક્રમ છે, પણ અત્યારે તમામ પ્રકારના કર્મચારી મંડળો એ એમની જે લાગણી છે એ સરકારે અમારે માન્ય અમારી જે પાંચ મંત્રીઓની જે ટીમ છે એ બધાએ સાંભળી છે અને માન્ય મુખ્યમંત્રી સમક્ષ પણ અમે લોકો બધા બેસીશું અને સુખદ અંત આવે દિશામાં હકારાત્મક રીતે બધા વિચારી રહ્યા છે. સરકાર તમામે તમામ કર્મચારી મંડળ સાથે છે, તમામ શિક્ષણ સંઘ સાથે છે. એમના પ્રશ્નો જે છે એ પ્રશ્નોની ઝીણવટભરી રીતે એનો ઉકેલ કઈ રીતે આવી શકે, માનનીય મુખ્યમંત્રી પણ પોઝિટિવ છે અને દરેક પ્રશ્નો સારી રીતે ઉકેલ આવશે. દરેક પ્રશ્નો અલગ અલગ હોય, દરેક પ્રશ્નોની જટિલતા અલગ અલગ હોય, એની ગંભીરતા અલગ અલગ હોય. આ પ્રશ્નો સરકાર સારી રીતે સમજી અને આનો સુખદ અંત લાવવાની દિશામાં.
આ દ્વારા કાર્યક્રમો જે આપવામાં આવેલા હતા, સત્તર તારીખે અમે પેન ડાઉન અને ઓનલાઈન કામગીરીના બહિષ્કાર કરવા માટેનો કાર્યક્રમ આપેલો હતો. ઓક્ટોબરના ચાર રવિવાર જે છ, તેર, વીસ અને સત્યાવીસ એ અમારા ધરણાના કાર્યક્રમનો કાર્યક્રમ આપેલો હતો. અગાઉ બાવીસની અંદર સોળ નવ બાવીસે અમારા બે વર્ષ પૂરા થાય છે, એના અનુસંધાને અમે આ કાર્યક્રમ છે એ સોળ નવને ધ્યાનમાં રાખીને સત્તર તારીખથી કાર્યક્રમ ચાલુ કરવાનું જાહેર કર્યું હતું. જે તે સમયે બાવીસમાં ચૌદ પ્રશ્નો પાંચ મંત્રીની કમિટીએ સ્વીકાર્યા હતા, બે પ્રશ્નો સ્વીકારવામાં નહોતા આવ્યા. જૂની પેન્શન બે હજાર પાંચ પછીના અને જે ફિક્સ પગાર યોજના હતી એના સિવાયના તમામ પ્રશ્નો સ્વીકારવામાં આવ્યા હતા. બાકીના તમામ પ્રશ્નમાંથી બે ઠરાવ સિવાયના તમામ ઠરાવ કરી દેવામાં, તેર પ્રશ્નના ઠરાવ કરી દેવામાં આવેલા હતા. પછી લોકસભાની ચૂંટણી વખતે એક ઠરાવ કરવામાં આવ્યો, જે પ્રશ્ન એ હતો કે જે દસના ચૌદ ટકા વાળો કરવાનો બાકી હતો. હવે રહ્યો છે અમારો બે હજાર પાંચ પહેલાના જે કર્મચારીઓ છે એનો ઠરાવ જે બાકી છે, સરકાર સાથે સમાધાન થયેલું છે. સાતમા પગાર પંચના ભથ્થા અને બે હજાર પાંચ પહેલાના જૂના સમાધાન મુજબના બે પ્રશ્ન અમારા બાકી છે. કોઈ પણ માંગણી માટે સરકાર પાસે રજૂઆત કરવાની, રજૂઆત ના કરે તો આંદોલન કરવાના હોય અને અમારી લડાઈ જે છે એ કર્મચારીના હિત માટે અમે અમારી લડાઈ લડતા રહ્યા છે. ક્યારેય પણ અમારો જે મુખ્ય મુદ્દો છે બે હજાર પાંચ હોય કે જૂની પેન્શન, કેન્દ્ર સાથે જૂની પેન્શન જે છે એની જે ઠરાવ બહાર પાડી એનો અભ્યાસ કરી જે કાંઈ છે એ કેન્દ્ર લેવલનો વિષય છે. પાંચ પહેલાની બાબતની સરકારે સ્વીકારેલી બાબત છે. એના સિવાયના લોકલ જે પ્રશ્નો છે અમારા સાત આઠ અલગ અલગ મંડળના એ પણ અમારી પાસે આ જે રજૂ કરેલા હતા, એમાં સૌથી મુખ્ય મુખ્ય પ્રશ્નો જે અમારા ગયા સમાધાનમાં થયેલા જે છે અને આમાંથી જે સરકારે આઠ દિવસમાં જેટલા સમાધાનના પ્રશ્નો થશે અને જેટલાનો ઉકેલ આવે એ સાથે બેઠક કરી અને આખરી નિર્ણય કરવા માટેની વાત કરવામાં આવેલી છે. અમે અગાઉ સરકારે સમાધાનની ફોર્મેલિટી કરી, એમાં ખૂબ વિલંબ થયો છે. પ્રશ્નનું સોલ્યુશન ફક્ત જે સમાધાન થયેલા બાબતો છે એમાં બે પ્રશ્નમાંથી જે ત્રણ હતા એમાંથી બે પ્રશ્ન જે સોલ્વ થયા, ભથ્થામાં એલટીસી બાબત અને દસના ચૌદ દ્વારા જે પાંચ પહેલાનો પ્રશ્ન અમારા ચૌદમાંથી એક જ પ્રશ્ન બાકી છે, એ પ્રશ્નમાં વિલંબ થયો હતો અને એ વિલંબ ખૂબ થયો છે. એટલા માટે અમે સરકારને વારંવાર રજૂઆત કરતા આવ્યા છે. અને બીજા જે કઈ પ્રશ્ન છે રૂટિંગ, એ રૂટિંગ અમારા સાત આઠ પ્રશ્ન છે, એમાં ક્યાંય એક બે પ્રશ્નમાં સરકારે ચર્ચા અધિકારીઓ સાથે કરી છે, એ ત્રણ ચાર પ્રશ્નમાં વિચારણા કરવા માટેની વાત છે.